Rajasthan ના ઝાલાવાડમાં એક શાળાની છત તૂટી પડી હતી, જેમાં 4 વિદ્યાર્થીઓના મોત થઈ ગયા અને ઘણા બાળકો દટાયા હોવાની આશંકા છે. ઝાલાવાડ જિલ્લાના મનોહર થાણા વિસ્તારના પીપલોડીમાં સરકારી ઉચ્ચ પ્રાથમિક શાળાની છત અચાનક તૂટી પડી. વર્ગમાં હાજર વિદ્યાર્થીઓ અને તેની નીચે દટાયા હતા. મળતી માહિતી અનુસાર વર્ગમાં લગભગ 60 બાળકો હાજર હતા, જેમાંથી 25 બાળકો દટાયા હોવાની આશંકા છે. શાળાની છત તૂટી પડવાથી થયેલા અકસ્માત બાદ વિસ્તારના લોકો મદદ માટે પહોંચી ગયા. ઘટના સ્થળે લોકોની ભીડ એકઠી થઈ ગઈ હતી. લોકોએ કાટમાળ નીચે દટાયેલા બાળકોને બચાવવાનો પ્રયાસ શરૂ કર્યો હતો. છત તૂટી પડ્યા પછી કાટમાળ જોઈને એવું લાગે છે કે શાળા ખંડેરમાં ફેરવાઈ ગઈ છે.